ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમ સમાન Junagadhના મહાશિવરાત્રિ મેળાને લઈ ભવનાથ તળેટી અન્નક્ષેત્ર ધમધમતા થયા. વિવિધ સેવાભાવી સંસ્થાઓમાં કોઈક રોટલા, ઊંધિયું તો ક્યાંક ભજીયા અને મીઠાઈ સહિતની વાનગીઓ પીરસવામાં આવે છે. અન્નક્ષેત્રમાં મહિલાઓની ટીમ ચૂલામાં ગરમાગરમ રોટલી, રોટલા, ઊંધિયું, બાસુંદી, મોહનથાળ, મેથી, બટાકાના ભજીયા સહિતની ગરમાગરમ લાઈવ દેશી ભાણું બનાવી હજારો લોકોને ભોજન કરાવવામાં આવે છે. આપા ગીગાનો ઓટલો ચોટીલા દ્વારા પોતાના ગુરુ જીવરાજ બાપુની આશીર્વાદથી દર વર્ષની જેમ આ વર્ષે પણ અન્નક્ષેત્ર શરૂ કરાયું છે.
કે આપ સૌ શ્રી આપા ગીગાના ઓટલો અહીંયા હરિગીરી બાપુનું જે મેદાન છે, લાલ સ્વામીની જગ્યા, એમાં સાત વીઘામાં બહુ સરસ રીતે વ્યવસ્થાઓ કરવામાં આવી છે. દરેક લોકોને પૂર્ણ રીતે ભોજન મળી શકે એના માટે થઈ દરરોજ શુદ્ધ ઘીની બે મીઠાઈ, બે શાક, દાળ, ભાત, રોટલી, છાશ, ફરસાણ વગેરે અનેક વસ્તુઓ પીરસવામાં આવે.
અમે છેલ્લા ચોસઠ વર્ષથી આ ભવનાથની અંદર અમારું અન્નક્ષેત્ર ચાલે છે. પેલા અમે ખાલી પરિક્રમામાં લાપસીથી ચાલુ કર્યું હતું. પછી ત્યાં અમારા વડીલો પાસે સાધુ સંતો મોટે બેટા ભોજન લેના હે, એટલે લાપસી ચાલુ કરી. લાપસી ચાલુ કરી, બીજા વર્ષથી કઢીને લાપસી ચાલુ કર્યું. પછી ધીરે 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 બધું અમે વધારતા ગયા. તો આજની તારીખની અંદર અમે લાઈવ રોટલી આપીએ છીએ, લાઈવ ખમણ આપીએ છીએ, ગાંઠિયા, પછી બે મીઠાઈ હોય છે ફરતી ફરતી, દાળ ભાત, શાક, સંભારો, બોરિયા મરચાં અને છાશ, આ રીતનું અમે જમાડીએ છીએ.